સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી રાજકોટ હાઈવે પર અકસ્માત સર્જાતા એક આધેડ વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. હાલ લીંબડી અમદાવાદ અને લીંબડી રાજકોટ હાઈવે પર અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે વધુ એક અકસ્માત લીંબડી રાજકોટ હાઈવે પર છાલિયા તળાવની બ્રિજ ઉતરતા એક આધેડનો સર્જાયો હતો. જેમાં મળતી માહિતી મુજબ વાત કરીએ તો માવજીભાઈ ભૂરાભાઈ, જેઓની આશરે ઉંમર વર્ષ 65 છે, જેઓ પરનાળ ગામના છે. જેઓ ફૂલગ્રામથી પોતાના ઘર એટલે કે પરનાળા આવી રહ્યા હતા, ત્યારે અજાણ્યા વાહનની ટક્કરે આ આધેડનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ત્યારે આ આધેડને 108 દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ બાબતે પોલીસ દ્વારા હાલ અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.